મિત્રો, કેળાનું શાક તમે કેમ બનાવો? જો, હું તો આ રીતે બનાવું કાચા કેળાનું શાક, સૂકી ભાજી ટાઈપનું જ બનાવું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life With Dina પર. મિત્રો, વાગ્યા છે 6. ફટાફટ નાઈ બાદ લીધું, તૈયાર થઈ અને નીકળીએ છીએ મંદિરે અને ખારી નદી લોટ દેવા માટેને. અહીં સાહેબ ગયા છે બારે બીલીપત્રને ફૂલ ઉતારવા, ત્યાં સુધી વિચાર કર્યો કે વિડીયોની શરૂઆત કરી નાખી. આજે ફટાફટ નીકળી આવીને ટિફિન બનાવશું, નહીં તો ક્યારેક ક્યારેક શું થાય કે શાક બનાવી જઈએ એને રોટલી આવીને બનાવીએ, પણ આજે જલ્દી જલ્દી નીકળીએ. એમાં 6 વાગી ગયા છે, ઉપર ઉપર 20 મિનિટ થઈ ગઈ. 6 વાગ્યા, 6 વાગ્યા કહું છું કે 6:20 થઈ ગઈ છે, એટલે તો આવું અજવાળું દેખાઈ રહ્યું છે. ચાલો, આવીને પાછા વિડીયોને કન્ટિન્યુ કરીએ. અત્યારે મહાદેવજીના મંદિરે જઈ આવી. જો મહારાજ પૂજા કરી લેતા હશે કે શણગાર થઈ ગયો હશે તો તમને દર્શન કરાવશું, નહીં તો અમે દર્શન કરીને પાછા આવતા રહેશું.
ચલો જોઈએ હવે રસોડામાં શું ચાલુ છે. આજે શાક શેનું બનાવે છે? શેનું શાક છે?
શાક બનાવી આજે કાચા કેળાનું. ત્યાંથી આવીશ આપા ઊભી રહું કે. ચાલો મિત્રો, કાચા કેળાનું શાક બનાવી. કાચા કેળાનું શાક બનાવો ને પહેલેથી કાપી રખાય નહીં, જો આમ છીર નીકળે અને કાળું પડી જાય. એટલે આ બાજુ તેલને હમણાં જ ગરમ થવા મૂકી દઈશ. ધીમે ધીમે ગરમ થાય ત્યાં સુધી આપણે છોલી લઈએ આને કેળાને. અત્યારે છોલતા આવશું અને અત્યારે કાપતા આવશું અને તરત જ સીધો વઘાર કરશું.
કેળા કપાઈ ગયા છે હો.
કેળા કપાઈ ગયા, જલ્દી જલ્દી વઘાર કરી લઈએ, નહીં તો કાળા પડી જશે.
કાળા પડવા માંડ્યા છે.
કાચા કેળા જલ્દી કાળા પડી જાય.
આપણે થઈ ગયું તૈયારી હવે શાક માટે.
હા, બસ તેલ મૂકી દીધું. મિત્રો, કેળાનું શાક તમે કેમ બનાવો? જો, હું તો આ રીતે બનાવું કાચા કેળાનું શાક, સૂકી ભાજી ટાઈપનું જ બનાવું. ગ્રેવીવાળું નથી બનાવવું આજે. ગ્રેવીવાળું બનાવવું તો ઘણી ઓલું થાય. આજે સૂકી ભાજીનું શાક બનાવી. અહીં તેલ ગરમ મૂકી દીધું છે, એમાં રાઈ ખાલી બે જ દાણા નાખીશ કે ખબર પડે તેલ તપ્યું કે નહીં. એટલે હા, તેલ તપી ગયું છે. તેલ તપી જાય એટલે નાખી દઈએ જીરું. અને હું હિંગ નાખું છું. હિંગ ઓપ્શનલ છે, જૈન લોકો ન ખાતા હો તો ન નાખજો. અને અંદર સીધા નાખી દઈએ કેળા.
આ સૂકું શાક બનાવશો એટલે લીલા મરચાં કે કાંઈ જ નહીં. મીઠો લીમડો નાખી શકાય, પણ હતો નખાણો નહીં. તો એને મસ્ત હલાવી લઈએ. અહીં સ્વાદ અનુસાર નમક નાખી દઈએ. પછી એને પાછું હલાવી લઈએ. અને થોડી થોડી વાર હલાવતો રહેવું પડશે, નહીં તો થોડુંક ચીપકી જાય નીચે આમ. એટલે ધીમા ધીમા તપે ચડાવશું. ગ્રેવી વગરનું છે ને એટલે આમને આમ ચડાવી લઈએ. ઢાંકી દઈ, વળી એકાદ મિનિટ થાય એટલે હલાવી લઈશું. હલાવવામાં જરાક પાછળ થઈ જાય તો બેસી જાય, એટલે એક એક મિનિટે હલાવવાનું. અને પૂણા થવા માંડ્યા છે. હજી 1 મિનિટ ઢાંકી દઈ, પછી મસાલા કરીએ. જો આપણું શાક એકદમ સરસ થઈ ગયું છે. થોડું ચીપક્યું ચીપક્યું, હવે ચોટશે પણ નહીં અને ચડી ગયું છે, એનો કલર પણ બદલાઈ ગયો છે. હવે તમને ખાટું મીઠું ગમતું હોય, જેને મીઠું ટેસ્ટનું શાક ખાવું હોય તો ગોળ અને લીંબુ નાખવાનું આમાં. અમને મિષ્ટાનનો ટેસ્ટ ઓછો જ ગમે, એટલે આમાં મિષ્ટાન ઘણું ખાઈએ પણ શાક કે ફરસાણમાં મિષ્ટાન ઓછું ગમે. એટલે હવે કરી લઈ મસાલા. આટલું નાખું છું કેરી મેથીનું અથાણું, જેથી ખાટો સ્વાદ આવી જાય અને મેથી પણ ખવાઈ જાય. અને આમાં નાખીશ આ સૂકી ચટણી, જે આપણે 2 દિવસ પહેલાં બનાવી હતી. વડાપાઉંની સૂકી ચટણી આવે ને એ નાખવાની બહુ મજા આવે. આ પણ એ ટાઈપની બનાવી છે. હવે એને મિક્સ કરી લઈએ. અડધી ચમચી હળદર, થોડું તીખું મરચું, ધાણા પાવડર, ધાણા પાવડર 2 ચમચી નાખશું અને મિક્સ કરી લઈએ. આ છે ને આપણે બે ટાઈપે કરશું. આ સૂકું એકદમ સૂકી ભાજી જેવું શાક કોરું, તો હું એને એક વખત ડબ્બામાં કાઢી લઉં છું, એટલે બે બે શાકને આપણે ટેસ્ટ કરી શકીએ. અને આના પર હવે આપણે નાખશું દહીં, જેથી રસવાળું થઈ જાય. આપણું શાક થઈ ગયું તૈયાર.
તો મિત્રો, થઈ ગઈ આપણી શાક ને રોટલી તૈયાર. દાળ ભાત તમને સાંભળે ના, પણ હમણાં દાળ ભાત થાય એમ નથી યાર. સાહેબ કે દાળ ભાત યાદ આવે. હવે રોજ બપોરે નો લઈ જવો તો મેળ નથી પડતો. પાછી ગરમી ઘણી એટલે શાક રોટલી થઈ જાય. પાછ કેળાનું શાક કેવું થયું? બે શાક ટેસ્ટ કરો.
બે અલગ અલગ બનાવ્યા છે.
હા, અલગ બનાવે એટલે કહું છું, બે ટેસ્ટ કરીને કયો કેવા લાગે છે, દહીંવાળું અને સાવ સૂકું.
સાવ સૂકું તો બહુ ટેસ્ટ એ તો ખાધું મેં.
આ છે ને જૈન લોકો કંદમૂળ ના ખાય ને તો કેળા જ ખાય અને આ રીતે સરસ જ થાય એમ. પણ હવે આપણે શું કેળા કાચા કે વેચાતા અમે ક્યારે ન લઈએ, તો મળી જાય તો ખાઈ લઈએ, કાં વેફર બનાવી. મારા રસીલાબેનના પિયરથી જડે ને આ હેતલ લઈ આવી એના પિયરથી.
એકદમ બને બને શું કહેવાય, કેળાના શાક એક ગ્રેવી નહીં પણ દહીં નાખેલું ને સૂકી ભાજી વાળી જોડે ઘણા ટાઈમ થયો.
એક દી પછી ગ્રેવી વાળું કરશું.
હકીકતમાં તમે એક બનાવજો ક્યાંક, તમને ક્યારેક મળે તો કેળાઓ.
મળે તો માર્કેટમાં વેચાતા મળતા જોઈએ ને, જેને આશરો ન હોય એ લઈ લે. અમને પછી શું વાડીમાં આશરા હોય ને, વાડીમાં જડ્યા વાટ જોતા હોય. ચાલો તો હવે હું પણ શિરામણ પી લઉં, શિરામણ. હા, એક કમેન્ટ હતી, કહેતા હતા કે તમે બંને આ ઉંમરે ચા, દૂધ, કોફી ન પીઓ, કેમ ચાલે? અમને મસ્ત ચાલે છે. જો રોટલી શાક ન હોય તો મગ ખાઈ લઈ, નહીં તો રોટલી શાક ખાઈ લઈ અને એ જ યાદ આવે. અને કાંઈ ન હોય તો હરી હરી કરી લઈ. મિત્રો, કામ કરતા ફ્રી થતા થતા 11:15 વાગી ગયા છે. રોજ કંઈક નવું હોય, રોજ કહું છું કંઈક નવું હોય અને કોઈ પણ છે. આમાં શું હોય કે ઘરમાં બે જણી તો એ તમને ઘણા બધા વિડીયો હું બતાવી શકું શું કરું છું, ઘણી બધી ટિપ્સ પણ હોય. બરાબર, ઘરનું કામ બધા રોજ કરતા હોય, પણ તમારી કરવાની રીત અલગ હોય, મારી અલગ હોય. તમારામાંથી હું શીખું ને મારામાંથી તમે શીખો. પણ એકલી હોઉં તો સ્ટેન્ડ ભરાવાનું થોડુંક આળસ થાય એટલે રહી જાય, કામ કંઈક મળતું હોય, બરાબર ને? ચાલો મિત્રો, હવે આજે આપણે લઈએ સુવિચાર. આજના સુવિચારની વાત કરીએ કે વરસાદી સિઝન આવી રહી છે ને, ત્યારે કહી શકાય કે વરસાદ અને તડકો બંને જીવન માટે જરૂરી છે. એ બંને ભેગા થાય ને ત્યારે ઇન્દ્રધનુષ સર્જાય. बारिश और धूप दोनों जरूरी है, जब दोनों मिलते हैं तो इंद्रधनुष का निर्माण होता है। જો વરસાદ નથી, ખાલી વરસાદ નથી, અંધારું પડ્યું છે, તડકો નથી, વાદળા છાયા પડ્યા છે અને વરસાદ છે, તો ઇન્દ્રધનુષ ક્યારે નહીં થાય. એ વરસાદ વરસાઈ ગયા પછી તડકો નીકળે છે અને એની સામે ઇન્દ્રધનુષ સર્જાય છે, સપ્તરંગી સર્જાય છે. અને ખાલી તડકો છે, વરસાદ નથી, તો પણ ઇન્દ્રધનુષ નહીં સર્જાય, બરાબર ને? તો વરસાદ અને તડકો બંને જરૂરી છે. એ જ રીતે જીવન જીવવા માટે સુખ અને દુઃખ બંને જરૂરી છે.
જો તમને કાયમી સુખ મળશે તો સુખની કિંમત નહીં સમજાય, તમને ખબર જ નહીં પડે દુઃખ શું ચીજ છે, સુખ શું ચીજ છે. કારણ કે સુખમાં પણ તમને દુઃખ લાગશે. સુખ અને દુઃખ જો બંને ભેગા થાય તો જ જીવનમાં રંગ પૂરાય, તો જ ઇન્દ્રધનુષ સર્જાય. કારણ કે તમને થોડુંક દુઃખ આવે તો સુખની કિંમત સમજાય, અને એ જ રીતે દુઃખ જો સતત ચાલ્યા રાખે તમને તો ભગવાન પર ભરોસો ઉડી જાય. એટલે સુખ અને દુઃખ બંને આવવા જોઈએ જીવનમાં, અને બંને આવે ને તો જ આ જીવનમાં ઇન્દ્રધનુષના રંગો સર્જાઈ જાય. એટલા માટે બંને જરૂરી છે. દુઃખ આવે તો હારી નહીં જવાનું અને સુખ આવે તો છકી નહીં જવાનું. એકદમ શાંત, એકદમ શાંત ચિત્તે વિચારવાનું અને દુઃખનો સામનો કરવાનો. સુખ વખતે હું કોને મદદરૂપ થઈશ, હું કેમ કરીશ એ કરવાનું. અને વિશેષ કહું તો સુખ અને દુઃખ બંને તમારા મનમાંથી ઉત્પન્ન થતી એક લાગણી છે. જરૂરિયાત બીજી વસ્તુ છે. આપણે જરૂરિયાતને દુઃખ સમજી શકીએ કે મારી જરૂરિયાત હું પૂરી ન થાય એટલે મને એમ લાગે કે મને દુઃખ છે. પણ કરોડોના માલિક પણ સુખી હોય એવું જરૂરી નથી, કારણ કે એની અંદરથી દુઃખની લાગણી ઉત્પન્ન થાય છે. ચાલો મિત્રો, હવે કંઈક કરીએ. શું કરશું કાંઈ નક્કી નથી થતું. ઉપર જઈને કાંઈક કરું, દ્રષ્ટિનો ચણિયાનું વ્યવસ્થિત કરું છું કે ઓશિકાના કવર કરું છું, જે કંઈ કરીશ એ તમને બતાવીશ. ચાલો તો મિત્રો, 12 વાગી ગયા, પણ અહીં આપણે જો ચણિયો કરી લીધો, વ્યવસ્થિત ગોઠવી લીધો છે. એકચ્યુઅલી આ દ્રષ્ટિ સીવીને મૂક્યો છે, બતાવો દૂરથી. આ ખૂણો એકદમ નીચે અને ત્યાં બધે સાંધાની જરૂર છે. નીચે મેં કપડું વિશેષ લગાવ્યું, એ સાંધો કાપવાનો થશે. કટિંગ કરી લઈ તમને બતાવું સ્ટેન્ડ ભરાવીને. અહીં એને કરવા માંડી છે પણ આવડ્યો નથી. અહીં એમાં પણ વાંક મારો છે એમ કહેવાય, એટલા માટે કે દ્રષ્ટિ અહીંયા હતી તો મને ઘણી વાર કહેતી, મમ્મી મને સિલાઈ શીખવી છે. અને હું એને એમ જ કહેતી કે સ્માર્ટ કામ શીખ, તું આટલી ભણી છો તો શું કામ આમાં સિલાઈમાં, સિલાઈ મેં કરી એટલું ઘણું છે. ત્યાંના સાસુમાં પણ ટેલર છે, મારા જેવા છે. મને પણ લેડીઝ સિલાઈ કામ પરફેક્ટ આવડે ને આજની તારીખમાં પણ લોકો કે તમારા સીવેલા બ્લાઉઝ જોઈએ. તો દ્રષ્ટિને પણ એવું જ છે, દ્રષ્ટિના સાસુમાને પણ એવું છે, શારદાબેનને, એ સરસ બ્લાઉઝ સીવતા. હવે એ સાસુ બે હેરાન થઈને કર્યું પણ જામ્યું નહીં, કારણ કે અમરેલા ચણિયો છે, અમરેલા બનાવીને એમાં એને ઘેર બહુ જ મોટી કરી છે, દેખાય. અને અમરેલા જે સીવતા આવડતું હોય ને તો જ આવડે, બધાને ના આવડે. એની કટિંગ જ એટલી અઘરી હોય, બાકી પછી સિલાઈ સરળ હોય. હવે એમાં થોડોક સાંધો મળ્યો નહીં એટલે લઈ આવી છે, એટલે આપણે હું એને કરી દઉં તૈયાર. તો અહીં મેં ગોઠવી પણ છે, જો આગળ સાંધો તૈયાર કરી, આગળ તો એને બધું નેફો વેફો બધું તૈયાર કરી દીધું છે. માપ કરીને સાંધા આપી દઉં, પછી કેનવાસ એને મૂક્યું છે, પણ કેનવાસ હું નહીં લગાડી દઉં, એ પછી એના ઘરે લગાવશે બી. જો એને મૂક્યું બધું છે, મમ્મી તમે કરી દો.
એટલે આપણે સમય કાઢીને કરી દઈ. અને બીજો એક નવો સીવો છે, એ સીવીશ ત્યારે તમને બતાવીશ, શીખવો હશે તો અમરેલાની કટિંગ કઈ રીતે થાય, કારણ કે આ સિવાય ગયો છે એટલે કટિંગ નહીં બતાવી શકાય. તો આજે આ ચણિયો કરી લઈએ આપણે તૈયાર. ચલો, આછેરો આછેરો ખ્યાલ આપું કે એનું કરવું તો કઈ રીતે થાય. ચલો, આછેરો આછેરો ખ્યાલ આપું કે કરવું તો કઈ રીતે થાય. એની લંબાઈ છે, આ બે જણીઓ તો સારો થાય આ કટિંગ માટે, કે સામે કોઈ પકડે તો જલ્દી થઈ જાય. હવે પકડશો આવું કોઈ નથી. 39ની લંબાઈ રાખવાની છે એટલે આપણે 40 રાખી દઈશું અહીંયા. અને આ રીતે સાંધો બનાવી લઈશું. લાઈટ આ રીતે દોરીને લાઈનિંગ દોરી લઈશું. મારી દીકરી છે ને, સાહસી બહુ છે દ્રષ્ટિ. સિલાઈ શીખી નથી છતાં એટલું મોટું સાહસ કર્યું કે અમરેલા સીવાની મેં તૈયારી કરી દીધી અને કીધું ના, હું સીવી લઈશ, મને શીખવાડો. અને વિડીયો કોલ કરીને સતત મને કહેતી આવે કેમ કરવું કેમ કરવું કરી કરીને મેં કરાવ્યું છે. પણ પછી સાંધા દેવા મેં ખ્યાલ ના આવ્યો એ તો આ સાંધા છે ને એ આમાં જામે, આવે બગાડ ના જાય એટલે, નહીં તો આ બહારનું નવું કપડું લેવું ના પડે. આ બધા કટકા એને કરી નાખ્યા, નહીં તો આ કટકા પરફેક્ટ માપ સાથે આમ અહીંયા રાખી શકાય. અને ઓછું કપડું વાપરી અને સારું કપડું કેમ કરવું એ મારી માસ્ટરી હતી પહેલેથી. કોઈ ટેલર એમ કહે કે બેન આ બ્લાઉઝ નહીં બને અને ગ્રાહક મારી પાસે લઈને આવે તો હું સરસ બનાવી દઉં. તો મિત્રો, વાગ્યા 5 છે, કરીને ફ્રી થઈ ત્યાં સુધી મન મારું મુંજાઈ ગયું હતું. હું પહેલાં તમને વાત કરી કે દ્રષ્ટિ હિંમતવાળી છે તે કરી, પણ અહીં જો મેં હવે સાંધા દઈ લીધા. હવે કેમ થયો હેતલ તને બતાવવા આવી હું. અહીં હેતલ પાસે આવી છું. હેતલ, કેમ લાગે જો તો સાંધા બરાબર?
બરાબર એકદમ.
બરાબર.
ઓ
જો.
ના ના, બરાબર, પટ્ટી વળી જશે એટલે બરોબર મસ્ત આવી જશે.
હા, પટ્ટીમાં કેનવાસ નાખીને વાળશે એ દ્રષ્ટિ કે હું વાળી લઈશ. કહું ને સાચી વાત છે, દ્રષ્ટિ બહુ હિંમતવાળી છે, એટલે સિલાઈનું કામ શીખી નથી. બે સાસુ થઈને કર્યું, પછી કે બનતું નથી એટલે મેં લઈ આવી અહીંયા. એટલે મને આજ કલાક ખંડ હેરાન થવું પડ્યું પણ થઈ ગયો. આ ઉપરનો ડેફોની પોતે લગાવી આવી હતી. ચાલો, બીજું કામ ફરી બતાવશું પછી. અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. અમરેલા શીખવો તો કહેજો, બીજો મને સીવો છે, દ્રષ્ટિનો જ છે, બીજા કલરનો, બ્લેક કલરનો, એ આખો સીવું તો બતાવીશ, બરાબર? કોઈની ઈચ્છા હોય તો કહેજો, નહીં તો ખોટા હેરાન ન થઈ. આજે આ સીવી લીધો આપણે. સિલાઈનું કામ બધું કરવું સરળ, પણ અમરેલા ટાઈપનું કોઈ પણ કામ કરવું અઘરું હોય. લેંગીસ પહેલાં, હવે તો લેંગીસનું આવી ગયું, પહેલાં ચૂડીદાર સીવાતા એ પણ અઘરા હતા. આ ચણિયા અઘરા અને ફ્રોક સીવાતા મોટા મેક્સી ટાઈપ, એ પણ આના કટિંગ મેલાવી બહુ અઘરી હોય, પણ મને આવડે છે, ફાવે છે, એટલે વાંધો નતો, બરાબર ને?
તો આજનો વિડીયો કેવો લાગ્યો, આપણું કેળાનું શાક પણ કેવું લાગ્યું, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આશા રાખીશ કે આપને ગમ્યો હશે. સારું લાગ્યો તો વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલજો નહીં. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye. Hello મિત્રો, તમારી માંગ છે નિવાનને હેતલને બતાવવાની. એ મા દીકરો ભેગા હશે ત્યાં તમને બતાવશું. જરાક નિવાનને વાતું વાતું હેતલ કરાવે ને સારી લાગે, એવું સંસ્કારના શું કહેવાય શ્લોક બોલાવે તો મજા આવે. તો આપણે એ સાથે તમને મા દીકરો બે બતાવશું. તમારી જે માંગ છે ને હેતલને નિવાનને બતાવો, ચોક્કસ આગલા વિડીયો બતાવશું. બરાબર, બાય બાય.